જય હિન્દ. ગઈકાલે વિજય સિનેમાના ખૂણેથી સૌરાષ્ટ્ર સ્ટેશનના ખૂણાના રોડનું અનાવરણ થયેલ, જેમાં બેન્ડવાજાને લઈને જુદી જુદી ચર્ચાઓ થઈ રહી છે. તે માટે અમે વેપારીઓ ખુલાસો આપીએ છીએ કે એ બેન્ડવાજાનું આયોજન સ્વખર્ચે દરેક વેપારીઓના આગ્રહના લીધે થયેલ હતું, જેમાં કાનાભાઈનો કોઈ પણ જાતનો રોલ નથી. જે માટે અમે દરેક વેપારીઓ ખુલાસો કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
આ રોડ ઉપર નવા ડેલાવાળો રોડ બન્યો તે પછી વર્ષો થયા, ત્યાં કણે એ રોડ ઊંચો થઈ ગયો ના નીચો હતો. પાણીનો અને ખાડા ટેકરાનો મોટો પ્રોબ્લેમ હતો અને આ અમારો પ્રોબ્લેમ હલ થઈ જતા અમે આ આયોજન કરેલ. અમને એની ખુશી છે અને અમારી ખુશીથી અમે આ રોડનું લોકાર્પણ કરવા માટે કાનાભાઈને બોલાવ્યા.
અમારા હરખને ખુશીના માટે, અમને એટલો હરખને ખુશી હતી એટલે કાનભાઈને બોલાવ્યા છે અને બેન્ડવાજા અને પ્રસાદનું આયોજન અમે કરેલ હતું સ્વયં ખર્ચે દરેક વેપારી મિત્રોએ.
ગઈકાલે અહીંયા તે ઉદ્ઘાટન જે કરેલું હતું એમાં કાનાભાઈને ખબર જ નહોતી ના અહીંયા અમે કાનાભાઈને બોલાવ્યા છે અને જે કાંઈ અહીંયા બેન્ડ વાજાનું ને એ કર્યું હતું એ અમે લોકોએ બધા વેપારીઓ ભેગા થઈને કર્યું હતું. અને કાનાભાઈ આ રોડ ઉપર આવ્યા ત્યારે એને ખબર પડી કે ભાઈ, મારું આ રીતે સ્વાગત કરવામાં આવ્યું. જય હિન્દ.